આજે પાકિસ્તાનથી ભારતમાં પોતાના પરિવાર જોડે પોતાની જાન બચાવીને સુરક્ષા માટે પોતાના પરિવારના જે લોકો છેલ્લા અનેક વર્ષોથી ભારતમાં રહી રહ્યા છે એવા હિન્દુ પરિવારોને ભારતીય નાગરિકત્વ આપવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે એકસો ને લોકો આજે ભારતીય નાગરિક બન્યા છે લોકોની પીડા આપ સૌ લોકોએ સાંભળી છે આ અનેક પરિવારો પોતાના પરિવારની જાન બચાવીને બચાવીમ ભારત પાછા પહોંચ્યા છે પોતાની જન્મભૂમિ છોડીને આવવું પડ્યું પોતાની મિલકતો છોડીને આવવું પડ્યું ઘર કારોબાર બધું છોડીને પોતાના પરિવારોની જાન બચાવીને ભારતમાં આવવું પડ્યું હું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનું છું કે એમના માર્ગદર્શનમાં એમના નેતૃત્વમાં સી એ બે હજાર ઓગણીસ જે પાસ થયું તેના કારણે આજે આ જે પીડિત લોકો છે એ લોકો ભારતીય નાગરિક બનીને પોતાના પરિવાર પોતાના બાળકોનું ભવિષ્ય અહીંયા ઉજ્જવલ કરી શકશે અને આવનારા દિવસોમાં આ બધા જ લોકોને વધુમાં વધુ સરકારી જે યોજનાઓ છે એ ઝડપથી કઈ રીતે પ્રાપ્ત કરી શકાય તે માટે બી આજે ખુબ જ ખરાબ રીતે વર્તાવ કરવામાં આવે છે દીકરીઓને સ્કૂલ મોકલી હોય તો પાછી ફરશે કે નહીં એની ચિંતાઓ એમના મનની અંદર સતાવી રહી છે પાકિસ્તાનમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે આ જે લાભાર્થી પરિવારો હતા એમને જે ચર્ચા કરી એમાંથી જાણવા મળ્યું કે ત્યાં કોઈ બી પ્રકારે માઇનોરિટીઝને કોઈ બી હક નથી આપવામાં આવતો એમને ન્યાય નથી આપવામાં આવતો અને સતત અત્યાચાર કરવામાં આવે છે મારી તો ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ કમિશન્સને વિનંતી છે કે ખરેખર સાચું જોવું હોય કે કે હ્યુમન રાઇટ્સ કઈ રીતે હોઈ શકે તો એ ભારત દેશમાં આ હજારો નાગરિકોને જે સુરક્ષા આપવામાં આવે છે એ જવું જોઈએ અને સાચે અર્થમાં આ લોકોની સુરક્ષાની ચિંતા જે બાંગ્લાદેશ પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં આપણા ભાઈઓ છે એની કરવી જોઈએ મારી જોડે દરરોજ જે કોઈ પ્રશ્નો હોય છે એના માટે હું પોતે જે જિલ્લામાં જતો હોઉં છું ત્યાં ડાયરેક્ટ નાગરિકોને બી મળું છું અને તમામ નાગરિકો જોડે હું સીધો જ સંપર્ક રાખવા વાળો વ્યક્તિ છું આજે હું રાજકોટમાં છું આ કાર્યક્રમ પછી રાજકોટના નાગરિકોને મળવાનો છું અને મારું ઓગસ્ટના પહેલા વીકમાં ભાવનગર બી જવાનું છું ત્યાં બી હું નાગરિકોને સાંભળવાનો છું અને જે કંઈ પ્રશ્ન આવા આવતા હોય છે એ અમે રૂટીન રીતે જે કંઈ બેઠકો કરીને ખરેખર શું પરિસ્થિતિ છે અને ત્યાં શું જરૂર છે સામાન્ય રીતે નાગરિકોનો કોઈ બી પ્રશ્ન હોય તેનું નિરાકરણ લાવવું એ મારી જવાબદારી છે અને જરૂરથી કોઈ બી પ્રશ્ન હશે તેનું નિરાકરણ આવશે